ગમે તેવા દેશકાળ ફરી ગયા હોય તો પણ શ્રાવકે પોતાના આચારમાં મજબૂત રહેવું પડશે. દેશાચાર લંઘન, જેમ તમારી વાત એમ આ લોકોને કહેવું પડે એમ કપડાની બાબતમાં કેટલું લંઘન થયું છે? શ્રાવક શ્રાવિકાને શોભે એવા વસ્ત્રો પહેરાય છે? દેરાસર ઉપાશ્રયમાં જો પ્રોબ્લેમ હોય તો બહાર તો શું થતું હશે? 50 અને 60ની ઉંમર પછી પણ નખરા. કહી દો આખું ગામ પહેરે છે એટલે અમે પહેર્યું. તો એવા તો પરદેશમાં એવાય ગામડા છે કપડાં જ નથી પહેરતા. આપણી તો ઠેકાણે રાખવાની કે નહીં રાખવાની? નહીં ઘરમાંથી નીકળવાનો સમય નક્કી, નહીં આવવાનો સમય નક્કી, નહીં રાતના ક્યાં સુધી ખવાય એનો પણ સમય નક્કી નહીં. શિષ્ટ લોક વિરુદ્ધ વાત ચાલે છે. લોક એટલે આખી દુનિયા નહીં સમજતા. સજ્જનો, ધર્મી લોકોની વચ્ચે જો તમારે રહેવું હોય, તમારે તમારા આચારોમાં મજબૂત રહેવું જ પડશે. તમે તોડશો તો તમારી ચેન તૂટવાથી ક્યાંક આજુબાજુની ચેન તૂટશે, એના પાપના ભાગીદાર તમે બનશો. સમાજમાં જે નિયમો બાંધવામાં આવ્યા હોય અને કોઈક શ્રીમંત માણસ એ નિયમ તોડે, અમુક લોકોને તો ગમતું જ હોય કે અમે નહીં, તમે તોડો, તમારી પાછળ અમે તમારી સાથે તૈયાર. અને સારો નિયમ તોડવાથી જે પાપ લાગશે કોને લાગશે? એને સપોર્ટ આપનારા બધા. રાજસ્થાનમાં કેટલાક બંદા હતા, હવે તૂટવા માંડ્યા. દીકરીના લગ્ન, દીકરાના લગ્ન ક્યાં કરવાના? ગામમાં જ. ઓટોમેટિક કેટલા બધા પાપોથી બચી જવાય. મુંબઈની અંદર કરે અને ગામમાં જઈને કરે કેટલો ફરક? હા, કરોડ અને 10 કરોડ વચ્ચે જે ફરક પડે એટલો પડી જાય કે ના પડી જાય? નો પાર્ટી પ્લોટ, બોલો, નો લોન. શું હોય? જ્ઞાતિ નોરા હોય, ગામ બહાર એક જ્ઞાતિ નોરા હોય, મસ્ત મજાની વાડી જેવો હોલ હોય, ત્યાં લગ્ન થઈ ગયા, વાર્તા પૂરી. આ તો ઉલટું ચાલે છે. સ્વામી વાત્સલ્યમાં 9 દ્રવ્યને 11 દ્રવ્યથી વધારે નહીં કરવાના. પેલા નિયમ કરો, લગ્નની અંદર કેટલા દ્રવ્ય કરવાના?
શ્રીજ કનુભાઈ, સંઘ પૂજનમાં તમે નિયમો બાંધ્યા કે 20 રૂપિયાથી વધારાનું સંઘ પૂજન નહીં કરવાનું. તમારી લગ્નની થાળી કેટલા રૂપિયાની કરવાની એ નિયમ બનાવીને આવો પેલા.
વ્યક્તિગત છે, આ સંઘસ્થાયી છે.
શું વ્યક્તિ? સમાજ કહેવાય, સમાજ કહેવાય, વ્યક્તિ નથી. તમે સમાજની બહાર છો, સમાજની બહાર છો. કેમ તમારું સમાજમાં ચાલતું નથી, ઉપજતું નથી?
અહીંયા વ્યક્તિગત રીતે 100 રૂપિયાની પ્રભાવ કરવાની છૂટ છે.
વ્યક્તિમાંથી જ સંઘ બને છે ને.
સંઘસ્થાયી છે.
સંઘે કર્યું હશે, કઈ કારણસર કર્યું હશે, મારો કોઈ વિરોધ નથી, પણ મારે એ કહેવું છે, અહીંયા 20 અને ત્યાં 2000ની થાળી કેમ? અહીંયા 9 દ્રવ્ય ને 11 દ્રવ્ય કરવાના અને તમારે કેટલી આઈટમ હોય? 56 ભોગ. જાણે બધા ગણપતિ બાપાઓ જ ઉતરી આવવાના હોય. દુષ્કાળની અવસ્થા હોય એ વખતે છરી પાડતો સંઘ કાઢીએ એ દેશાચાર લંઘન છે. આગળ કહું, તમારો ભાઈ જ્યારે 2 કરોડ 5 કરોડનું દેવું કરીને બેઠો હોય એ વખતે તમે કોઈ શાસન પ્રભાવનાનું મોટું અનુષ્ઠાન કરો એ દેશાચાર લંઘન છે. એ વ્યક્તિગત તમારા માટે, કેટલું વ્યક્તિ માટે હોય, કેટલું સમાજ માટે હોય, કેટલું સંઘ માટે હોય, કેટલું શાસન માટે હોય.